Hello friends, Ananta's cook બુકમાં તમારું સ્વાગત છે. તો આજે હું તમારી સાથે શેર કરીશ કાચી કેરીની એકદમ ચટાકેદાર ચટણી. અત્યારે ઉનાળાની સિઝનમાં બજારની અંદર ભરપૂર માત્રામાં કેરી આવતી હોય છે. આપણે તેમાંથી અથાણા કે કેરીની કટકી કરીને પણ ખાતા હોઈએ છીએ, પણ આજે આપણે તેની ચટણી બનાવીશું. જે આ ચટણીની ખાસિયત એ છે કે આખું વર્ષ સ્ટોર પણ કરી શકો છો. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો એના માટે મેં અહીં અઢીસો ગ્રામ જેટલી કેરી લીધી છે અને તેને સારી રીતે ધોઈને સાફ કરી લીધી છે. આપણે અહીં તોતા કેરીનો જ ઉપયોગ કરીશું. તો આની આપણે છરીની મદદથી છાલ કાઢી નાખીશું. અત્યારે માર્કેટમાં ઘણી પ્રકારની કેરી આવતી હોય છે, પણ તોતા કેરીનો જ ઉપયોગ કરીશું, કેમ કે તે વધારે પડતી ખાટી પણ નથી હોતી અને ટેસ્ટમાં પણ સરસ હોય છે. કેરીમાં વિટામિન એ અને સી હોય છે અને પાચનતંત્રમાં કે કોલેસ્ટ્રોલ અને બ્લડ પ્રેશર માટે ખૂબ જ ફાયદાકારક હોય છે. તો આવી રીતે આપણે બધી જ છાલ કાઢી નાખવાની છે. તો આવી રીતે છાલને આપણે જુદી પાડી લીધી છે. આ છાલનું તમે ખારિયું બનાવીને પણ ખાઈ શકો છો. તો હવે આપણે કેરીના નાના નાના કટકા કરી લેશું. તોતા કેરીની વિશેષતા એ હોય છે કે તે ખાટી મીઠી હોય છે અને ચીભડા જેવી સરસ લાગે છે અને તેનું ગોટલું પણ એકદમ પાતળું હોય છે. આ કેરીથી તમે ચટણી બનાવશો તો ખાંડનું પ્રમાણ પણ ઓછું વાપરવું પડશે, એટલે આવી કેરીનો જ ઉપયોગ કરવો. તો હવે આવી રીતે આખી કેરી આપણી કટિંગ થઈ ગઈ છે. ત્યારબાદ હવે આપણે એક ચોપર લેશું અને કટ કરેલા ટુકડા તેમાં ઉમેરીશું. આપણે હેન્ડ ચોપરમાં જ કરવાના છીએ, એટલે રફલી કટ કરી લેવાના. ચોપરની અંદર આપણે અડધા જ ઉમેરીશું અને બાકી વધ્યા તે બીજી વાર ઉમેરીશું. તો આને આપણે મિક્સર જારમાં નથી કરવાના, એમાં વધારે પેસ્ટ જેવું થઈ જશે, એટલે આપણે અહીં ચોપરનો જ ઉપયોગ કરીશું. તમારે જો ચોપરની બદલે મિક્સરનો જ ઉપયોગ કરવો હોય તો પલ્સ મોડ રાખી થોડીક વાર ચલાવી લેવાનું. ખાસ કરીને પેસ્ટ ના બને તેનું તમારે ધ્યાન રાખવાનું. તો સરસ મજાની કેરી ચોપરમાં કટ થઈ ગઈ છે. આને આપણે હવે સાઈડમાં રાખી દઈશું. હવે આપણે ગેસ ઓન કરીને તેમાં એક કઢાઈ મૂકીશું અને તેની અંદર આપણે ત્રણ ચમચી જેટલું તેલ ઉમેરી દઈશું. તેલ હલકું એવું ગરમ થાય એટલે થોડુંક એવું આખું જીરું ઉમેરીશું અને એક પિંચ જેટલી હિંગ ઉમેરીશું. જીરું હલકું બ્રાઉન જેવું થાય ત્યાં સુધી આપણે તેને સાતળવાનું છે. ત્યારબાદ કેરીને ક્રશ કરીને રાખી હતી તે ઉમેરીશું. આ રીતથી એટલી ઝડપથી ચટણી બનીને તૈયાર થઈ જાય છે. આ ચટણી ટેસ્ટી પણ એટલી જ બને છે.
કે તમે સવારે કે સાંજે જમવામાં ગમે ત્યારે પણ લઈ શકો છો. આ ચટણી બધાની સાથે ખૂબ જ સરસ લાગે છે. આ રીતે કેરીને થોડીક વાર આપણે તેલમાં મિક્સ કરી લેવાની છે. તો અત્યારે ઉનાળાની સિઝનમાં કેરી આવતી હોય તો તેમાંથી આપણે ઇન્સ્ટન્ટ અથાણા બનાવીને પણ ખાતા હોઈએ છીએ, પણ આ ચટણી બનાવીને સ્ટોર કરી લેશો ને તો શાકની પણ જરૂર નહીં પડે. આ રીતે આપણે મીડિયમ ફ્લેમ રાખીને તેને સાંતળવાની છે. આ રીતે તેમાંથી થોડું થોડું તેલ દેખાય એટલે આપણે તેમાં ખાંડ ઉમેરી દઈશું. તો આપણે એકસો પચીસ ગ્રામ જેટલી ખાંડ ઉમેરવાની છે. તો મેઝરમેન્ટથી જોઈએ તો જેટલી કેરી હોય તેની અડધી ખાંડ લેવાની છે. અહીંયા તમે ગોળનો ઉપયોગ પણ કરી શકો છો, તેનાથી થોડો એવો કલર ચેન્જ થશે. પણ જ્યારે તમે ખાંડથી બનાવશો ને તો એકદમ સરસ એવી લાલ થશે. અને જો તમારે ચટણી થોડીક વધારે ગળી બનાવવી હોય તો ખાંડનું પ્રમાણ તમારે થોડું વધારી દેવાનું. આ ચટણી સરસ એવી ખાટી મીઠી બનીને તૈયાર થાય છે. આપણે હજુ ખાંડ ઉમેરી છે તે થોડીક વાર થશે તે સરસ રીતે ઓગળીને તૈયાર થઈ જશે. ખાંડ ઉમેર્યા પછી ત્રણથી ચાર મિનિટ આપણે મીડિયમ ફ્લેમ રાખીને તેને ચલાવતા રહેવાનું છે. ખાંડમાં ચાસણીની જેમ ચીકાશ જેવું લાગે ત્યાં સુધી આપણે તેને હલાવતા રહેવાનું છે. આવી રીતે સરસ એવું તૈયાર થઈ જાય એટલે તેની અંદર આપણે થોડુંક એવું મીઠું નાખીશું અને એક ચમચી લાલ મરચું પાવડર ઉમેરીશું. ચટણી હુંફાળી હોય ત્યારે આપણે મીઠું અને મરચું ઉમેરવાનું છે, નહીંતર ગરમ હશે ત્યારે મરચું પાવડર ઉમેરશો તો તેનો કલર પણ કાળાશ ઉપર થઈ જશે. તો સરસ એવી ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે. તો આને તમે રોટલી, ભાખરી કે પરોઠા સાથે સર્વ કરી શકો છો અને મહિનાઓ સુધી સ્ટોર પણ કરી શકો છો. એટલે શાક ના ભાવતું હોય ત્યારે તેને ખાવાની મજા પડી જાય. જો તમને મારી રેસીપી ગમતી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thanks for watching.